નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સાઈ ગ્રુપ મીડિયા સંચાલિત ZATPAT NEWS. કાશ્મીરના પહેલગામમાં લગભગ 15 દિવસ અગાઉ આતંકવાદીઓ દ્વારા હુમલો કરવામાં આવ્યો હતો. આ હુમલામાં સુરત શહેર સહિત 28 જેટલા નિર્દોષ નાગરિકો માર્યા ગયા હતા. સમગ્ર દેશને દુખી કરનાર આ ઘટના બાદ મોટી કાર્યવાહી કરતા ભારતે મંગળવારે મધ્યરાત્રિએ હવાઈ હુમલો કરીને પાકિસ્તાનમાં 9 આતંકવાદીઓના ઠેકાણાનો નાશ કર્યો. ઓપરેશન સિંદૂર હેઠળ સેનાએ જૈશ એ મોહમ્મદ, લશ્કરે તોયબા, હિઝબુલ, મસૂદ અઝહર અને હાફિઝ સઈદના ઠેકાણાઓને નિશાન બનાવ્યા. ભારતીય સેના દ્વારા આતંકવાદીઓને ઠેકાણા નાશ કરવાના સમાચાર મળતા જ દેશભરમાં ઉત્સાહનો માહોલ છવાઈ ગયો હતો. આ ક્ષણની સુરત શહેરમાં ગર્વ સાથે ઉજવણી કરવામાં આવી. ભારતીય આર્મી દ્વારા આતંકવાદીઓના ઠેકાણા નષ્ટ કરવાના સમાચાર મળ્યા બાદ સુરત શહેરમાં ઉત્સાહનો માહોલ જોવા મળ્યો. એટલું જ નહીં, દિવાળી પહેલા સુરતમાં શહેરમાં દિવાળીની ઉજવણી થઈ રહી હોય તેવા અનુભવ થવા લાગ્યા. આતંકવાદને જે રીતે ભારતીય સેનાએ મુંહતોડ જવાબ આપીને હુમલો કરી આતંકવાદના ઠેકાણા નસ્ત નાબૂદ કર્યા, તે ક્ષણની સુરત શહેરમાં ઠેર ઠેર ઉત્સાહ સાથે ઉજવણી કરવામાં આવી. શહેરના જુદા જુદા વિસ્તારોમાં ઠેર ઠેર ફટાકડા ફોડી તેમજ મીઠાઈઓ વેચીને ઉજવણી કરવાની સાથે ભારત જિંદાબાદ, ભારતીય સેના જિંદાબાદ સહિતના નારાઓ લગાવી રાષ્ટ્રધ્વજ ફરકાવી ઉત્સવ મનાવવામાં આવ્યો. ઠેર ઠેર તિરંગા ફરકાવવામાં આવ્યા અને આ અવસરને ઉજવવામાં આવ્યો. તો એરફોર્સના પૂર્વ ઓફિસરે પણ આ એર સ્ટ્રાઇકને લઈ દેશના સૈનિકોને શુભેચ્છા પાઠવી. સાથે અગાઉ થયેલા યુદ્ધમાં તેઓએ પોતાની ફરજ નિભાવી હતી તે સમયને યાદ કરીને ફરી ભાવુક થયા અને સાથે ભારત સરકારને આ એર સ્ટ્રાઇકને લઈ અભિનંદન પાઠવ્યા.
Iqbal Kadiwala, nursing association. Bharat માતા કી જય, વંદે માતરમ. હું ભારતીય સેના અને ભારત સરકારને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. સમગ્ર દેશ ખુશીથી ઝૂમી ઉઠ્યો છે. ઓપરેશન સિંદૂર ભારતીય સેનાએ સફળ બનાવ્યું છે. આતંકવાદીઓના 9 કેમ્પોનો ખતમો બોલાયો છે. અમે ભારતીય સેના પર વિશ્વાસ છે, ભારત સરકાર પર વિશ્વાસ છે. મુંહતોડ જવાબ જરૂર આપ્યો છે, હજુ પણ આપશે. પાકિસ્તાન સામે આંખ ઊંચી, જે પાકિસ્તાનીઓ જે છે, જે આંખ ઊંચી કરે છે ભારત સામે, એમની આંખ પણ કાઢી લેવામાં આવશે. એ પ્રકારનું ભારતીય સેનાએ જોરદાર જવાબ આપ્યો છે. જમ્મુ કાશ્મીરના વિદ્યાર્થીઓ નર્સિંગ કોલેજ ખાતે અભ્યાસ કરે છે. જ્યારથી ખબર પડી છે ત્યારથી ખુશીથી ઝૂમી ઉઠ્યા છે. એકબીજાને અભિનંદન અમે આપીએ છીએ. સમગ્ર નર્સિંગ પરિવાર અહીં હાજર છે ત્યારે અમે દેશના સૈનિકોનો ઉત્સાહ વધારીએ છીએ, દેશના સૈનિકોને અભિનંદન આપીએ છીએ. ખાસ કરીને આદરણીય મોદી સાહેબે જે બોલ્યા હતા એનાથી વિશેષ કરી બતાવ્યું છે. મોદી સાહેબ પર સમગ્ર દેશને ગર્વ છે, સમગ્ર દેશને વિશ્વાસ છે. ભારત માતા કી જય, વંદે માતરમ.
जी, मेरा नाम अरहाम है, मैं जम्मू कश्मीर से हूँ।
ओके सर, आज बहुत खुश लग रहे हो, क्या है खुशी की आपकी वजह?
जी, जैसे कुछ दिन पहले टेररिस्ट अटैक हुआ था पहलगाम में, 26 इनोसेंट टूरिस्ट को मारा था, तो इस बात का गुस्सा था कहीं ना कहीं कि हमारे देश में ऐसा कोई कैसे कर सकता है, हमारी सेफ्टी पे सवाल उठ रहे थे। लेकिन आज इस बात की खुशी है कि इंडियन आर्मी ने उसका रिटेलिएशन किया, जैसे 2019 में किया गया था, या जब भी कोई बड़ा टेररिस्ट अटैक हुआ है तो इंडिया ने हमेशा, इंडियन आर्मी ने उसका मुंह तोड़ जवाब दिया। तो आज भी वैसा ही हुआ। रात में ऑपरेशन सिंदूर लॉन्च किया गया Indian army, Indian air force की तरफ से, जिसके अंदर 9 टेररिस्ट बेसिस को बर्बाद किया गया। और इस बात के इंडियन आर्मी के हम बहुत थैंकफुल है और हमें कहीं ना कहीं भरोसा था कि इंडिया और इंडियन आर्मी हमेशा हमारे साथ है और हमें हमेशा मुंह तोड़ जवाब देगी।
आपका नाम क्या बताया?
अरहम।
जी, मेरा नाम शगुन शर्मा है और मैं जम्मू की रहने वाली हूँ। यहाँ पे सूरत में नर्सिंग कॉलेज की छात्रा हूँ। सबसे पहले मैं तो इंडियन आर्मी को बहुत बहुत आभार करना चाहूँगी। ये जो मिशन सिंदूर है उसको सक्सेसफुल किया गया है और ख़ासकर तो ये जम्मू कश्मीर के लोगों के लिए बहुत अच्छी बात है कि ये जो टूरिस्ट अटैक हुआ था, जो टेररिस्ट ने ये इस चीज़ में करा था पहलगाम में, ये जो अटैक हुआ था, जिसकी वजह से जो टूरिस्ट हैं अभी उधर जाने में भी डरते हैं कि फिर से कहीं ये अटैक ना हो जाए या कुछ भी। जो रात में बोला था कि 7 मई को जो है वो ड्रिल के लिए बोला गया था मोदी जी ने, लेकिन उससे पहले ही सीक्रेट मिशन जो है वो सक्सेसफुल करके 9 कैंप को जो है वो उड़ा दिया गया है पाकिस्तान वालों के। इस चीज़ के लिए मैं बहुत बहुत आभार हूँ। उन्होंने धर्म पूछ के मारा था और हम इस चीज़ में धर्म बता के उनको मारेंगे। उन्होंने ये चीज़ बोली थी टेररिस्ट ने कि तुम जाके अपने मोदी को बोलो, और मोदी जी ने ये चीज़ करके ही दिखाई है। और इस चीज़ में मैं अपने आर्मी वालों को बहुत बहुत धन्यवाद बोलना चाहूँगी। जय हिंद।
मुझे मेरी गवर्नमेंट पे पूरा पूरा भरोसा था। जैसे आज पता चला कि मोदी जी ने आतंकवादियों को चुन चुन के उसके ठिकानों पे जाके उसको मारा है। ये सुनकर मुझे मेरे पति की आत्मा को बहुत शांति मिलेगी, साथ साथ में उसके साथ जो भी 25 भाइयों की और जान गई है, सबकी आत्मा को शांति मिलेगी। और मैं सरकार से और एक अपील करना चाहूँगी कि जैसे महाराष्ट्र की गवर्नमेंट ने यहाँ के लोगों को सहाय की है, तो मेरी गुजरात गवर्नमेंट भी मुझे उससे भी ज़्यादा अच्छे से सहाय करेगी और मेरे बच्चों को न्याय दिलाएगी।
મારું નામ ડૉક્ટર ફાલ્ગુની પટેલ, પ્રિન્સિપાલ, કલશો ખાંડવાલા સાર્વજનિક હાઈસ્કૂલ ફોર ગર્લ્સ.
આજનો દિવસ એટલે ભારત શું છે, ભારત શું કરી શકે છે અને ભારતીય સેનાની શું તાકાત છે એ પરચો બતાવવાનો દિવસ એટલે આજનો દિવસ. બરાબર 15 દિવસ પહેલા પહેલગામ પર જે નિર્દોષ 26 વ્યક્તિઓની નિર્મમ હત્યા કરાઈ હતી અને તેના કારણે દેશની અંદર પાકિસ્તાન માટે એક અજબનો એક લહેર હતી કે આ હુમલાનો વળતો જવાબ અપાવવો જ જોઈએ, પરંતુ એક પરફેક્ટ પ્લાનિંગ સાથે, પરફેક્ટ સ્ટ્રેટેજી સાથે અને પરફેક્ટ રિઝલ્ટ મેળવવાના ઈરાદાથી મોદીજીનો આ એક એક્શન પ્લાન હતો અને એ છે ઓપરેશન સિંદૂર. લગભગ પીઓકે પર 9 જેટલી જગ્યાએ હુમલા થયા અને બરહાનપુર, કોટલી, મુઝફ્ફર વગેરે જગ્યાઓએ આતંકવાદીના જે અડ્ડાઓ હતા તેનો ખાત્મો બોલાવવામાં આવ્યો. એમાં ભારતીય સેના અન્ય કોઈ પણ નિર્દોષોની હત્યા ન થાય, નિર્દોષનો જીવ ન જાય તેવી તકેદારી રાખીને અન્ય ભારતીય પ્રજામાં પણ યુદ્ધનો માહોલ ન ફેલાય તે રીતે સંપૂર્ણ તકેદારી અને સાવચેતીના પગલા સાથે ઓપરેશન સિંદૂર દ્વારા આ હુમલાનો બદલો લેવામાં આવ્યો. બદલો તો ન કહી શકાય, પરંતુ જે નિર્દોષ વ્યક્તિઓએ પોતાના જીવ ગુમાવ્યા છે અને એના માટે સમગ્ર દેશની અંદર જે જુવાળ ફાટી નીકળ્યો હતો અને ભારતની તાકાતનો જે આ પરચો બતાવવાનો દિવસ એટલે ઓપરેશન સિંદૂર. અને એના માટે ભારતીય સેના, એના સમગ્ર ઉચ્ચ અધિકારીઓ અને એના માસ્ટર માઇન્ડ જેવા પ્રધાનમંત્રી મોદીજીને શત શત પ્રણામ. અને એ સાથે કહેવાનું મન થાય કે સરફરોશી કી તમન્ના આજ હમારે દિલ મેં હૈ, દેખના હૈ જોશ બાજુએ કાતિલ મેં કિતના હૈ. તો આજે આપણે બતાવી દીધું છે કે અમારા બાવળાની અંદર કેટલું જોર છે, કેટલી તાકાત છે. જય હિન્દ. કે ઘણી બધી આપણી બહેનોના સિંદૂર ભૂસાયા હતા અને ઓપરેશન સિંદૂર દ્વારા કંઈક અંશે તેઓના હૃદયમાં પણ ફરી પાછી એવી દેશદાઝની ભાવના પ્રગટ થઈ શકે કે અમારા આ પતિઓના જે જીવ લેવાયા હતા, એમનો જીવ જોખમમાં મૂકીને પણ એમણે દેશની રક્ષા કરી હતી, એ કશું એડે ગયું નથી. દેશદાઝ માટે ફરી પાછો એક અગત્યનો અને એક ખૂબ ઉમદા જુવાર દેશની અંદર પ્રગટી રહ્યો છે ઓપરેશન સિંદૂર દ્વારા. તે અંતર્ગત ભારત દેશની અંદર અને ગુજરાતના આપણા મુખ્ય 15 જેટલા શહેરોમાં આજે સાંજે 4 વાગ્યા પછી મોક ડ્રીલનું આયોજન થવાનું છે. તો આપ સર્વ શહેરીજનોને નમ્ર વિનંતી કે આજનું જે આ આયોજન છે તેના માટે આપ સંપૂર્ણ સજ્જ થઈને સાવચેતીપૂર્વક અને અધિકારીઓને સંપૂર્ણપણે આપ સહકાર આપજો, એ માટેના સંપૂર્ણ તકેદારીના પગલાં લેજો. અનનેસેસરી કોઈ પણ હેવક ઊભો ન થાય. આ અગમચેતી રૂપે, યુદ્ધની અગમચેતી રૂપે લેવાતો આ પગલાં છે, એમાં આપ સૌનો સાથ અને સહકાર મળી રહેશે એવી તમને સૌને એક તાકીદ કરવામાં આવે છે.
જે રીતે કહી શકાય કે સમગ્ર દેશ ગઈકાલે રાત્રે જે ઘોર નિંદ્રામાં હતો તે સમયે ઇન્ડિયન આર્મીએ પીઓકે પર એર સ્ટ્રાઇક કરી જે આતંકવાદીઓના જે અડ્ડાઓ હતા તેને નસ્ત નાબૂદ કરેલા છે. તો આપણે આજે દેશના લોકો પાસેથી પણ જાણીએ કે આ માહોલને તેઓ કેવી રીતે ઉજવણી કરી રહ્યા છે અને કેવી ખુશી વ્યક્ત કરી રહ્યા છે. જી, આપ?
મોહમ્મદ તસ્લીમ નાગોરી.
જી, જે રીતે ઇન્ડિયન આર્મી દ્વારા એર સ્ટ્રાઇક કરવામાં આવેલી છે તો એ બાબતે શું?
ઇન્ડિયન આર્મીએ, હું સૌથી પહેલા ઇન્ડિયન આર્મીને અભિનંદન આપું છું કે અડધી રાતે પાકિસ્તાનમાં ઘૂસીને હુમલો કર્યો અને આપણે નિર્દોષ 28 લોકોની જે જાન લીધી હતી એમનો બદલો લીધો છે.
જી, આજે ભારતીય તરીકે કેવી ખુશી અનુભવ છે?
ભારતીય તરીકે હું પોતે ગર્વ મહેસૂસ કરું છું અને 140 કરોડ દેશવાસીઓ ગર્વ મહેસૂસ કરે છે કે અમારી ઇન્ડિયન આર્મીએ પાકિસ્તાનમાં ઘૂસીને હુમલો કર્યો ને ત્યાં આતંકવાદીના ઠેકાણા પર હુમલા કર્યો છે. અઝહર મસૂદ જે બહુ મોટો આતંકવાદી છે એના પર હુમલો કર્યો છે, એના પરિવારના 14 સદસ્યોને માર્યા છે. એના માટે દેશવાસીઓને બહુ ગર્વની વાત છે.
જે આપણી સાથે અહીં સમાજસેવી ધર્મેશભાઈ પણ છે, એમની પાસેથી પણ જાણીએ કે આ કેટલી મોટી ખુશી છે અને સમગ્ર દેશ આજે આ ખુશીને કેવી રીતે મનાવી રહ્યો છે.
હજી અમને ઇન્ડિયન આર્મી ઉપર ખૂબ ગર્વ થાય છે ને આજે જ્યારે જે આતંકવાદીઓ પાકિસ્તાનના હતા એના પર ઇન્ડિયન આર્મીના જવાનોએ હુમલો કર્યો છે ને એમને નસ્ત નાબૂદ કર્યા છે. ત્યાંના મોટા મોટા આતંકવાદીઓના પરિવારોનો નાશ કર્યો છે. એટલે ખરેખર અમને ઇન્ડિયન આર્મી ઉપર ગર્વ થાય છે. એ લોકોને પહેલગામમાં જે રીતના નિર્દોષ લોકોએ આતંકવાદીઓએ ભોગ લીધો હતો અને જે મા બેન દીકરીઓના સિંદૂર, જે માતાઓના સિંદૂરને નષ્ટ કરવાની કોશિશ કરી હતી, એ જ સિંદૂર નામથી ઓપરેશન કરીને ઇન્ડિયન આર્મીએ અમારું બધાનું ગર્વ વધાર્યું છે. ભારતીય આર્મી જિંદાબાદ. અને સરકારને પણ કહેવા માંગીએ છીએ કે આપણે અહીંયાથી અટકવાનું નથી. આપણે પીઓકે છે એ પણ લેવાનું છે. પીઓકે એ આપણું માથું છે અને પાકિસ્તાનના ટુકડા કરવા એ પણ ખૂબ જરૂરી છે. આપણે આતંકવાદનો ભોગ ઘણા વર્ષોથી બની રહ્યા છીએ અને કાયમ આ કેન્સરની જે પ્રોબ્લેમ છે, બીમારી છે, એને નસ્ત નાબૂદ કરી અને એકદમ ફર્સ્ટ ક્લાસ રીતે ઓપરેશન કરીને પાકિસ્તાનના ટુકડા કરી નાખવાના છે અને ભારતને આતંકવાદ મુક્ત બનાવવાનું છે. અમને ઇન્ડિયન આર્મી ઉપર ખૂબ ગર્વ છે અને ખૂબ એમણે શૌર્યતા બતાવી છે અને વિશ્વ આખું આજે ભારતની આર્મીનું શૌર્ય છે એ જોઈ રહ્યા છે અને અમને ખૂબ આનંદ છે કે જે રીતના હુમલો કરી અને એમણે પાકિસ્તાનને ધૂળ ચટાડી છે. અમને ખરેખર ગર્વ છે. ઇન્ડિયન આર્મી જિંદાબાદ.
જી, જે રીતે આપણે અહીં સમાજસેવી સાથે વાત કરી, હવે આપણે અન્ય લોકો પાસેથી પણ જાણીએ કેવી રીતે આજે તે લોકોને જે ખુશી છે અને દેશ માટે તે લોકોમાં કેવી ભાવના જોવા મળી રહી છે. જે રીતે ઇન્ડિયન એરફોર્સ દ્વારા ગઈકાલે રાત્રે પીઓકે પર જે એર સ્ટ્રાઇક કરવામાં આવેલી છે, જેને લઈ સમગ્ર દેશ આજે ખુશી અનુભવી રહ્યો છે. તો જે રીતે આજે આપણે અહીં જે એરફોર્સના જે એક્સ ઓફિસર્સ છે તેમની પાસેથી પણ જાણીએ કે તેઓ જે સમયે એરફોર્સમાં હતા ત્યારે તેમના કેવા અનુભવો રહ્યા અને આજે જે રીતે જે ઇન્ડિયન એરફોર્સ દ્વારા જે રીતે એર સ્ટ્રાઇક કરવામાં આવેલી છે, તો આજે તેઓ કેવી રીતે એમને અભિનંદન આપી રહ્યા છે? આપનું નામ?
જયંતિભાઈ કમલલાલ ગાંધી. હું મૂળ કીમ ગામનો ને 1958થી 1973 હું એરફોર્સમાં રહ્યો હતો. એ દરમિયાન 1962 Chinese war, 1965 Pakistan war ને 1917 બાંગ્લાદેશ વોરમાં મેં સક્રિય ભાગ લીધો હતો.
જી, જે રીતે ગઈકાલે ઇન્ડિયન એરફોર્સ દ્વારા એર સ્ટ્રાઇક કરવામાં આવેલી છે,
એરફોર્સની ગણતરી પ્રમાણે અને નરેન્દ્ર મોદીના માર્ગદર્શન હેઠળ એ લોકોએ બધી જ વસ્તુની ગણતરીમાં લઈને એવી રીતે કામ કર્યું છે કે દેશની દુનિયા વખાણ કરે છે.
ઇન્ડિયન એરફોર્સને કેવી રીતે શુભેચ્છા આપશો આજે જે લોકોએ કરેલું છે દેશ?
શુભેચ્છા, એમણે બહુ સારું રીતે કામ કર્યું છે અને પૂરેપૂરી રીતે ઇન્ડિયાનું નામ રોશન કર્યું છે.
જે કહેવાય છે કે જે રીતે દેશના જે 28 જેટલા નિર્દોષ લોકોના આતંકવાદીઓએ ગોળી મારી હત્યા કરી હતી, તો એની સામે જે ઇન્ડિયન એરફોર્સ દ્વારા જે રીતે એ 100થી વધુ આતંકીઓને ઠાર કરવામાં આવેલા છે, તો એ બાબતે શું કહેશો?
એ મોદીએ એનું બોલેલું પાડ્યું ને એ લોકોને જડ મુઠ્ઠી હું એ લોકોને ગમે ત્યાં શોધી કાઢીશ ને એ લોકોને બદલો લઈશ ને એને લીધું છે. આ જે આતંકી એ છે એ ત્યાં બધા પાકિસ્તાન બધા આતંકીઓને ટ્રેનિંગ આપવાનું આ તે બધું એ હતું, એની પર એ લોકોએ ખોફ બંધ એર સ્ટ્રાઇક કરી અને સિવિલિયનને કોઈને હેરાન કર્યા નથી. આ જે અહીંયા બોમ્બાર્ડિંગ કર્યું, બાજુમાં સિવિલિયનની હોસ્પિટલ, એ બધાને એ લોકોએ બાકાત રાખ્યા છે.
જી, આપ પણ જે સમયે એરફોર્સમાં હતા અને આપે પણ અગાઉના જે યુદ્ધ હતા તેમાં તમે ફરજ બજાવી, તે સમયે તમે ત્યાં હાજર હતા, તો તે સમયનો માહોલ કેવો હતો? તે સમયે આપણો અનુભવ?
એ આપણી આર્મીને એરફોર્સના માહોલમાં તો પૂછવાનું જ નહીં. આપણા દરેકે દરેક સૈનિક દેશના માટે કંઈ પણ કરી છૂટવા માટે તૈયાર છે. ને હવે તો લેડીઝ અત્યારે આજના જે છે 8 લેડીઝ ફાઇટર પાયલોટ, પાયલોટ તો છે જ, પણ આ તો ફાઇટર પાયલોટ 8 લેડીઝ 8 ફાઇટર પાયલોટ છે, એ લોકો પણ આમાં ભાગ લીધો.
જે રીતે આ સમગ્ર ઓપરેશન સિંદૂર જે પાર પાડવામાં આવેલું છે એને લઈ આપ શું કહેશો?
આખી દરેક વસ્તુની જાણકારી પૂરેપૂરી મેળવી લોકોએ ને આખું પ્લાનિંગ એવી રીતે કર્યું કે કોઈને એમ કહેવાનું નહીં કે આ ખોટું કર્યું છે. દરેક દુનિયામાં બધા જ દેશો વખાણે, તમે બરાબર પગલા લીધા.
દરેક આતંકવાદી અડ્ડા પર ટાર્ગેટ કરીને જ માર્યું.
ટાર્ગેટ કરી, બીજા કોઈને માર્યું નથી, સિવિલને કઈ છેડા નહીં, આખી આતંકવાદી તેની પર ટાર્ગેટ કરીને કામ કર્યું છે.
આપણે પણ એરફોર્સમાં જે ફરજ બજાવી ચૂકેલા છો, આજે આપણે પૂર્વ સૈનિક તરીકે આપ શું કહેશો?
હું પૂર્વ 17 વર્ષ 73માં, 1958થી 1973 એરફોર્સમાં હું 73માં રિટાયર થયા. ત્યાર પછી હું સુરત સેટલ થયો. અહીંયા નાગરિક સિવિલ ડિફેન્સ, એમાં પણ મેં 15 વર્ષ સુધી સેવા આપી છે. મેં બધા નરેન્દ્ર મોદીએ મને chief minister એવોર્ડ પણ આપ્યો છે, જે આ છે.
આપ આજે કેવો ગર્વ અનુભવી રહ્યા છો દેશ માટે?
મને આમ તો ગર્વ છે જ, પણ મને એરફોર્સ પ્રત્યે ગર્વ છે, કારણ કે મેં અત્યારે 17 વર્ષ રહ્યા તે ને એ વાતોમાં હું રહી ચૂક્યો છું. આપણી સેના દેશને માટે કંઈ પણ કરી છૂટવા તૈયાર છે.
આ સુંદર સૃષ્ટિને નિહાળવા માટે હજારો લોકો પાસે દ્રષ્ટિ નથી અને એ ત્યારે જ શક્ય બને જ્યારે કોઈ ચક્ષુદાન કરે. તો તમારા સ્વજનો સાથે મળી એક સુનિશ્ચય લઈએ, ચક્ષુદાનને પરિવારની પરંપરા બનાવીએ. Visit Sant Punit Chakshu Bank, Rotary Eye Institute, Navsari. Call 7069006329.
કેન્દ્ર સરકારના આદેશ બાદ ગુજરાત રાજ્યના અલગ અલગ શહેરોમાં મોકડ્રીલનું આયોજન કરવામાં આવ્યું. સુરત શહેરમાં ત્રણ જગ્યાએ મોકડ્રીલનું આયોજન કરાયું. ડુમસ રોડ પર આવેલ આઈબીસી ઇન્ટરનેશનલ બિઝનેસ સેન્ટર ખાતે મોકડ્રીલનું આયોજન કરવામાં આવ્યું. તેમજ હજીરા એનટીપીસી કંપની અને સચિન જીઆઈડીસી ખાતે કલરટેક્સ મિલમાં પણ મોકડ્રીલ કરવામાં આવી. ભારત પાકિસ્તાન વચ્ચે યુદ્ધના તણાવની પરિસ્થિતિ દરમિયાન ખાસ કેન્દ્ર સરકાર દ્વારા મોકડ્રીલ કરવા આદેશ આપવામાં આવ્યા હતા. ઓપરેશન અભ્યાસ અંતર્ગત મોકડ્રીલનું આયોજન કરવામાં આવ્યું હતું. 4 વાગ્યે સાયરન વાગ્યા બાદ એક સાથે સુરતના અલગ અલગ ત્રણ સ્થળો પર મોકડ્રીલ યોજાઈ. મોકડ્રીલ બાદ સાંજે 7:30થી 8 અડધો કલાક માટે સુરતમાં બ્લેકઆઉટ કરવામાં આવ્યું. આકસ્મિક ઘટનાઓ તથા યુદ્ધની પરિસ્થિતિ સર્જાય ત્યારે કેવી રીતે રેસ્ક્યુની કામગીરી કરવી તથા કેવી રીતે સુરક્ષા કરવી તે બાબતે મોકડ્રીલ કરવામાં આવી. મોકડ્રીલમાં સુરત શહેર પોલીસ, સીઆઈએસએફના જવાનો, ફાયર વિભાગના જવાનો, એનડીઆરએફની ટીમ, બ્લેક કમાન્ડો અને ડોગ સ્ક્વોડની ટીમ સાથે મોકડ્રીલ કરવામાં આવી. મોકડ્રીલ દરમિયાન મેયર, ડેપ્યુટી મેયર તેમજ એસએમસી કમિશનર સહિત જોઈન્ટ સીપી ઉપસ્થિત રહ્યા હતા.
જી મેમ, જે રીતે મોકડ્રીલ યોજવામાં આવેલી છે અને જે રીતે સુરતની જનતાને કાલે જણાવવામાં આવેલું હતું, તો આજે કેવી રીતે તૈયારીઓ તંત્ર દ્વારા છે?
ભારત સરકારશ્રીની સૂચના મુજબ અને ગુજરાત રાજ્યના માનનીય મુખ્યમંત્રીશ્રી અને ગૃહ રાજ્યમંત્રીશ્રીના માર્ગદર્શન હેઠળ આજે સમગ્ર સુરત શહેરમાં ઓપરેશન અભ્યાસ અંતર્ગત વિવિધ કામગીરી કરવામાં આવી રહી છે. 4 વાગ્યાથી વિવિધ સ્થળો ઉપર અલાર્મ વગાડવાની કામગીરી કરવામાં આવેલ છે. ત્રણ જગ્યાઓ ઉપર, ઇન્ટરનેશનલ બિઝનેસ સેન્ટર, હઝીરા અને સચિન ખાતે મોકડ્રીલ કરવામાં આવી રહ્યું છે, જેમાં corporation, police, collector office, fire, ambulance, hospital, safe house, industries અને વિવિધ વિભાગો મળીને આ કામગીરી કરી રહ્યા છે. લોકોનું ખૂબ સારું પ્રતિસાદ આ મોકડ્રીલ્સમાં મળી રહ્યું છે. સાથે સાથે એમપી શ્રી, એમએલએ શ્રી, મેયર શ્રી અને ઇલેક્ટેડ રિપ્રેઝેન્ટેટિવ્સ અને પદાધિકારીશ્રીઓ પણ આ મોકડ્રીલમાં જોડાયા છે. 7:30થી 8 વાગ્યા સુધી બ્લેકઆઉટનું આયોજન કરવામાં આવી રહ્યું છે. આપના થકી હું લોકોને અપીલ કરું છું કે આ મોકડ્રીલ પ્રિપેર્ડનેસનો ભાગ છે, એટલે કોઈ પણ વ્યક્તિ ગભરાવે નહીં કે પેનિક ના થાય અને સાથે સાથે કોઈ અફવા ઉપર ધ્યાન ના આપે અને કોઈ અફવા ના ફેલાય એવી પણ હું અપીલ કરું છું.
મોદીજીએ સમગ્ર દેશને મજબૂત એક સશક્ત ભારત બનાવવાનું નેમ લીધી છે. સશક્ત ભારત એમનું સપનું છે. 2047માં સમગ્ર વિશ્વમાં એક શક્તિશાળી ભારત બને, વિકસિત ભારત બને, એના માટે જે કંઈ આવા આતંકવાદી જે માનવતા વિરુદ્ધના કૃત્ય છે એને નેસ્ત નાબૂદ કરવાનો એમનો નેમ છે. એમાં આપણે સૌ સાથ સહકાર 140 કરોડ દેશવાસી આપે અને સાહેબના હાથ મજબૂત કરે એવી આપણી સૌની લાગણી છે.
होने के बाद किया गया है। हादसा होने से पहले भी आपने प्रिकॉशन लेना है। हादसा होने से पहले जैसे ही सायरन बजता है कि लाइट ऑफ करनी है, जैसे अभी शाम को है आदेश आया होगा, उस टाइम पर आपकी लाइट ऑफ होनी चाहिए और आप बेसमेंट में रहें। ज्यादा ऊंची ऊंची बिल्डिंग है तो कोई भी अटैक होता है, सीबीएन का अटैक होता है या कोई फर्दर स्ट्राइक एयर से होती है, तो वो क्या है, जमीन के ऊपर असर नहीं करके हाइट पकड़ता है, तो उस चीज से आपने बचना है और भीड़ और भगदड़ नहीं मचानी है। मैं सिविल जनता से ये अपील करूंगा कि आपने भगदड़ नहीं मचानी है। प्रशासन एक बार जो डायरेक्शन देता है उस डायरेक्शन का इस्तेमाल करना है। Thank you.
જી, જે રીતે સરકારના આદેશ અનુસાર હાલ સુરતના અલગ અલગ વિસ્તારોમાં મોકડ્રીલ યોજવામાં આવેલી છે, તો આપણી સાથે અહીં મોકડ્રીલ જે યોજાય છે ત્યાં મેયરશ્રી, સુરત મેયરશ્રી ઉપસ્થિત છે. તેમની પાસેથી જાણીએ કે કેવી રીતે અહીં માહોલ છે અને કેવી રીતે તૈયારી કરી છે. જી, મોકડ્રીલને લઈ કેવી રીતે અહીં તૈયારીઓ કરી છે અને કેવી રીતે થઈ રહી છે?
ભારત સરકારના દિશા નિર્દેશ અનુસાર આજે સુરતમાં ત્રણ જગ્યા પર મોકડ્રીલનું આયોજન કરવામાં આવ્યું હતું. પરિસ્થિતિ જ્યારે બગડતી હોય, પરિસ્થિતિની ઘટના કઈ બનતી હોય, એમાંથી તંત્ર કઈ રીતે કામ કરતું હોય, તે તંત્ર કઈ રીતે કામ કરતું હોય તે રીતે આજે આયોજન કર્યું છે. પબ્લિક્સમાં કોઈ ગભરાટ નહીં થાય અને તંત્ર કઈ રીતે, અહીંયા કોઈ વ્યક્તિ ફસાણા હોય, આખી બિલ્ડિંગમાં 500 જેટલા વ્યક્તિઓ હતા અને કઈ રીતે બહાર કાઢે છે તંત્ર, સુરત ફાયરની ટીમ, તેના ભાગરૂપે આજે ભવ્ય રીતે સફળતાપૂર્વક મોકડ્રીલ અને સુરત મહાનગરપાલિકાની ટીમ, સુરત પોલીસ સંયુક્ત ઉપક્રમે આજે મોકડ્રીલનું સફળતાપૂર્વક આયોજનને પાર પાડ્યું છે.
જી, આપણી સાથે જે રીતે અહીં ડેપ્યુટી મેયર શ્રી પણ છે, એમની પાસેથી પણ જાણીએ કે કેવી રીતે અહીં મોકડ્રીલ કરવામાં આવી હતી અને લોકોએ કેવી રીતે સપોર્ટ આપેલો છે. જી, મોકડ્રીલ અહીં યોજાઈ હતી, લોકોનો કેવો
લોકોને ખૂબ સારો સહકાર મળે છે અને પ્રશાસન દ્વારા પણ ખૂબ સુંદર રીતે કામગીરી કરીને મોક ડ્રીલને સફળતાપૂર્વક પાર પાડવામાં આવે છે. અને મોક ડ્રીલ કેવી રીતે કરવામાં આવે, મોક ડ્રીલ શું માટે કરવામાં આવે છે, એની જનતાને પણ, નગરવાસીઓને પણ, સ્વયંસેવકો પણ એને નિહાળીને આવનારા દિવસોમાં જ્યારે પણ પરિસ્થિતિ ગંભીર થાય કે યુદ્ધના કંઈ પરિણામ એવું આવે, જ્યારે પરિસ્થિતિ વિપરીત હોય ત્યારે લોકો પોતાને સાવચેતી કેવી રીતે રાખવાની, કેવી રીતે રાખવી જોઈએ, એના માટે સરકાર, પ્રશાસન અને સુરત મહાનગર તમામ ટીમ, પોલીસના મિત્રો આપણી સાથે રહેશે. એક બતાવવાનો પ્રયત્ન મોક ડ્રીલના માધ્યમથી કરવામાં આવ્યું છે.
જી, જે રીતે ગઈકાલે ઇન્ડિયન એરફોર્સ દ્વારા એર સ્ટ્રાઇક કરવામાં આવેલી છે, તો એ બાબતે
ઇન્ડિયન દ્વારા જે સ્ટ્રાઇક કરવામાં આવ્યું એમને ખૂબ ખૂબ સ્વાગત કરવામાં આવે છે. અને જ્યારે પ્રધાનમંત્રી શ્રી દ્વારા જે દિવસેથી પહેલગામના આતંકવાદીઓ દ્વારા નિર્દોષ લોકોની હત્યા કરવામાં આવી, તે દિવસથી દેશ પૂરો એનું સ્તબ્ધતા હતી અને રાહ જોતા હતા ક્યારે કરવામાં આવશે. અને આજે વહેલી સવારે જ્યારે લોકો ઉઠ્યા એના પહેલા ઘણા આતંકવાદીઓનો સુપડા સાફ કરવામાં આવ્યા અને જે લોકોએ દ્વારા આતંકવાદીઓના જેટલી પણ જગ્યાએ છુપા હોય તે બધી છુપાનું ઉદ્ધવસ્ત કરીને મોદીજી અને ટીમ, આપણી સેનાની ટીમ દ્વારા જે કાર્ય કરવામાં આવ્યું, પૂરો દેશ એને આવકારે છે. એમની તમામ અભિનંદન પાઠવે છે, સેના અને ફૌજને અભિનંદન મોકલી છે.
જી, જે રીતે આપણે અહીં મેયરશ્રી અને ડેપ્યુટી મેયરશ્રી સાથે વાત કરી, તેઓ દ્વારા અહીં જે મોકડ્રીલ જે યોજવામાં આવેલ છે તેને લઈ તેઓ દ્વારા ચર્ચા કરવામાં આવી, કેવી રીતે ફાયર વિભાગ, પોલીસ તંત્ર દ્વારા કેવી રીતે અહીં સમગ્ર જે માહોલ છે તેને હેન્ડલ કરવામાં આવેલો છે અને જે આકસ્મિક જે ઘટનાઓ છે તેમાં લોકો પોતાનો બચાવ કેવી રીતે કરી શકે તેના અનુસંધાને અહીં જે છે તે મોકડ્રીલ યોજાઈ હતી. કેમેરા પર્સન સાથે રશ્મિ રાણા, ZATPAT News.